તો દાણા મુઠિયાનું શાક બનાવવા માટે આપણે પહેલાં મુઠિયા બનાવીશું. તેના માટે ચણાનો લોટ લઈશું 2 ચમચા અને મેથીની ભાજી લઈશું, આદુ લસણની પેસ્ટ લઈશું 1 ચમચી અને આદુની પેસ્ટ લઈશું અડધી ચમચી, લાલ ચટણી, હળદર અડધી ચમચી, 1 ચમચી જીરું અને 1 ચમચી તેલ નાખીશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. તો આપણે તેલ મૂકી દઈશું, ત્યાં લોટ બંધાય ત્યાં તેલ આવી જાય. થોડુંક તેલ મૂકશું મુઠિયા માટે. હવે લોટ બાંધી દઈશું. હવે ઉપર થોડુંક તેલ નાખીને તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે મુઠિયા વાળીને તળવા મૂકી દઈશું. તો મુઠિયા આપણા તળાઈને રેડી થઈ ગયા છે. તો હવે આપણે ગ્રેવી કરી લઈશું ટમેટાની. 2 ટમેટા લીધા છે મેં, એને મિક્સર જારમાં નાખીને ગ્રેવી કરી લઈશું.
તો આપણી ટમેટાની ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. તો હવે એને બાઉલમાં કાઢી લઈશું. પછી આપણે કાંદાને, બે નાની સાઈઝના કાંદા લીધા છે, એને ચોપરમાં ક્રશ કરી લઈશું. તો આપણે કાંદા પણ ક્રશ થઈ ગયા છે. તો હવે એને બાઉલમાં કાઢી લઈશું. તો આપણે મુઠિયાનું તેલ હતું તે જ લીધેલું છે. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો હવે તમાલપત્ર અને તજના બે ટુકડા નાખ્યા છે અને એક ચમચી જીરું નાખીશું અને અડધી ચમચી હિંગ નાખીશું અને કાંદાને આપણે નાખી દઈશું વઘાર માટે. કાંદાને નાખીને પછી તરત જ આપણે તુવેરના દાણા ઉપર નાખી દઈશું. હવે તુવેરના દાણા સડી જાય ત્યાં લગી આપણે ચડવા દેવાનું છે તેલમાં અને ધીમા ગેસે એને ઢાંકીને. તો આપણા દાણા સડી ગયા છે, 10 મિનિટ જેટલું થઈ ગયો છે સમય. તો હવે આપણે એમાં ટમેટાની ગ્રેવી બનાવી હતી તે નાખી દઈશું અને આદુની પેસ્ટ 1 ચમચી, લસણની પેસ્ટ 1.5 ચમચી જેટલી અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું આપણે અને અડધી ચમચી જેટલી હળદર, 2 ચમચી જેટલી લાલ ચટણી અને ધાણા જીરું પાવડર 2 ચમચી. હવે એને હલાવી લઈશું. તો હવે આપણે એને પાણી અડધો ગ્લાસ નાખીને સડવા દઈશું. અડધો ગ્લાસ પાણી નાખ્યું છે. હવે એને સડવા દઈશું. પછી આપણે મુઠિયા નાખીશું ઢાંકીને.
તો આપણું તેલ ઉપર આવી ગયું છે, સરસનું સડી ગયું છે. તો હવે આપણે એમાં મુઠિયા નાખી દઈશું. મુઠિયા નાખીને હલાવશું પછી અને 5 મિનિટ ચડવા દઈશું. તો આપણું શાક રેડી થઈ ગયું છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને ઉપરથી ધાણા નાખી દઈશું. તો આપણે પ્લેટમાં કાઢી લઈશું. તો તૈયાર છે આપણું દાણા મુઠિયાનું શાક.